જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સતત ખાબકી રહેલા વરસાદને કારણે ચિનાબ નદીની જળ સપાટીમાં સતત વધારો થયો છે. આ તરફ સલાલ ડેમના પાણી પણ દરવાજા અહીં ખોલવામાં આવ્યા છે અને પાણી વહી રહ્યા છે, જેના કારણે ડેમ પાસે ડરામણા દ્રશ્યો સર્જાયા છે. તો ડેમના દ્રશ્યો છે, ભયાવહ દ્રશ્યો અહીં જોવા મળી રહ્યા છે. જમ્મુ કાશ્મીરમાં જે રીતે ભારે વરસાદ થયો તેના કારણે નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સતત ખાબકી રહેલા વરસાદને કારણે ચિનાબ નદીની જળ સપાટીમાં સતત વધારો થયો છે, જેના કારણે આ સલાલ ડેમ કે જેના દરવાજા ખોલવામાં આવ્યા છે, સલાલ ડેમના દરવાજા ખોલવાને કારણે ડેમ પાસે આવા ડરામણા દ્રશ્યો જોવા મળી રહ્યા છે. પાણીનો પ્રચંડ પ્રવાહ અહીંથી આ રીતે વહેતો જોઈ શકાય છે. જમ્મુ કાશ્મીરમાં ભારે વરસાદથી નદીઓનું રૌદ્ર સ્વરૂપ જોવા મળ્યું. સતત ખાબકી રહેલા વરસાદને કારણે ચિનાબ નદીની જળ સપાટીમાં સતત વધારો થયો છે. આ તરફ સલાલ ડેમના પાણી પણ દરવાજા અહીં ખોલવામાં આવ્યા છે અને પાણી વહી રહ્યા છે.